તો અમારો new challenging video અમે લઈને આવી ગયા છીએ. તો દરેક ગ્લાસમાં નાખવાની છે. જે જીતશે એને 500 રૂપિયા ઇનામ આપવાનું છે અને જે હારશે એને પનિશમેન્ટ આપવાની છે. તો સ્ટાર્ટ કરો, ચલો.
મેરા પાછી ઉપર મેરા બસ હે પાર પાછી મેરા ये.
પાછી મિલી, પાછી મિલી પાડો. જલ્દી જલ્દી જલ્દી. જે હારશે એને પનિશમેન્ટ આપવાની છે. બાપુ જશું, જે હારશે એને પનિશમેન્ટ આપવાની છે. હા, એક પરી જશું ને. હવે બીજી પરી, એ ત્રીજી પરી, એ ચોથી આવી, એ પાંચમી આવી, એ છઠ્ઠી આવી. કઈ પનિશમેન્ટ મળવાની છે?
પરી.
જલ્દી, એક બાકી પાવ, જલ્દી. જલ્દી જલ્દી, ફટાફટ ફટાફટ, જલ્દી જલ્દી. કોની ટીમ જીતે? કૈલાસની ટીમ જીતે છે કે જસુની ટીમ જીતે? જલ્દી ફટાફટ ફટાફટ, જલ્દી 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 જલ્દી. કોની ટીમ જીતે? જલ્દી કરો.
એ પાપુ ને ના જીવ પાપુ ના જીવવાનું.
જલ્દી ફટાફટ ફટાફટ, જલ્દી ફટાફટ ફટાફટ. હારશે ને પનિશમેન્ટ હો. કૈલાસની ટીમ જીતે છે કે જસુની ટીમ જીતે છે? હસવાનું તો આવે છે એમાં.
અચ્છા.
બસ બસ બસ, સો પડી, સો પડી. અંદર કાંઈ કા, જલ્દી હેડો હેડો. જલ્દી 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 જલ્દી, ફટાફટ ફટાફટ.
એ અંજુ હવે આલે.
જલ્દી જલ્દી જલ્દી, ફટાફટ ફટાફટ ફટાફટ, જલ્દી જલ્દી જલ્દી, ફટાફટ ફટાફટ ફટાફટ. એ જલ્દી જલ્દી. કોની ટીમ જીતે છે? કૈલાસની ટીમ જીતે છે કે જસુની ટીમ જીતે છે? જલ્દી જલ્દી જલ્દી, ફટાફટ ફટાફટ ફટાફટ. કોની ટીમ જીતે છે? એ કૈલાસની ટીમ જીતી જી. તો કૈલાસની ટીમ વિન થઈ ગઈ છે, તો કૈલાસને 500 રૂપિયા મળી ગયા છે અને જસુની ટીમ લૂઝર થઈ ગઈ છે. જસુને પનિશમેન્ટ આપી દીધી. ચલો.